ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે. ગાંધીનગર, અમદાવાદ ખાતે વિવિધ વિકાસ કાર્યક્રમોનું આજે કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કેન્દ્રીય મંત્રી આજે માણસા, પેથાપુર, અમદાવાદ, આણંદ અને ખેડાના વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધી વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત. પક્ષીઓને બચાવતા તેમજ રેસ્ક્યુ કરનારા સ્વયંસેવકોને આપ્યા અભિનંદન. તો ઓપરેશન થિયેટરમાં પક્ષીઓની થઈ રહેલી જીવંત સર્જરી નિહાળી કરી સરાહના. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં રૂપિયા પાંચ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડના પાંચ હજાર ચારસો બાણું એમઓયુ સંપન્ન. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના સંકલ્પમાં સૌરાષ્ટ્ર કચ્છ બનશે દેશનું ગ્રોથ એન્જિન. તો કચ્છ અને સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને ન્યૂ એજ ટેકનોલોજી ક્ષેત્રમાં રોકાણ કરીને આગળ વધવા આહવાન. ટ્રાફિક બ્રિગેડ જવાનોનું દૈનિક માનદ વેતન રૂપિયા ત્રણસોથી વધારીને રૂપિયા ચારસો પચાસ આપવાનો સરકારે કર્યો નિર્ણય. વધારો બાર જાન્યુઆરીથી થયો લાગુ. દસ હજારથી વધુ ટીઆરબી પરિવારને થશે લાભ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, ટ્રાફિક વ્યવસ્થાપન માટે ખરા સૈનિક તરીકેની ભૂમિકામાં ટ્રાફિક બ્રિગેડના જવાનો. ભારતની અધ્યક્ષતામાં યોજાનાર અઢારમાં બ્રિક્સ સંમેલન માટે આજે લોન્ચ થશે લોગો અને વેબસાઇટ. વિદેશ મંત્રી એસ જયશંકર કરશે લોન્ચ. સંમેલન થકી ભારત આપશે ગ્લોબલ સાઉથની અવાજ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટને પ્રોત્સાહન. G seven critical minerals ministers મીટિંગમાં સહભાગી થયા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ. બેઠકમાં ક્રિટિકલ મિનરલ્સની આપૂર્તિ શૃંખલા અને વ્યૂહાત્મક સંસાધનો પર ધ્યાન કેન્દ્રિત કરવા જેવા મુદ્દા પર થઈ ચર્ચા. ઈરાનમાં સરકાર વિરોધી પ્રદર્શન યથાવત. અમેરિકી દૂતાવાસે પોતાના નાગરિકોને ઝડપથી ઈરાન છોડવાની આપી સલાહ. તો ઈરાન સાથે કારોબાર કરનારા દેશ વિરુદ્ધ ડોનાલ્ડ ટ્રમ્પે લગાવ્યો પચીસ ટકા ટેરિફ. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી ટેરિફનું કર્યું એલાન. ઉત્તર ભારત સહિત સમગ્ર દેશમાં ઠંડીનું જોર યથાવત. અનેક રાજ્યો માટે હવામાન વિભાગનું કડકડતી ઠંડીનું અનુમાન. પંજાબમાં લોરી પર ઠંડીનું રેડ એલર્ટ. તો રાજ્યમાં પણ વધશે ઠંડીનું જોર. આગામી અડતાલીસ કલાક દરમિયાન ઠંડીનો પારો બેથી ત્રણ ડિગ્રી સુધી ગગડવાનું હવામાન વિભાગનું અનુમાન.
ભારતીય શેર માર્કેટમાં શરૂઆતી તેજી ધોવાઈ. સેન્સેક્સ છસો અંક તૂટ્યો, નિફ્ટી ફરી પચીસ હજાર સાતસો પચાસના સ્તરે. સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ પોણો ટકા તૂટ્યો. સોનું એક લાખ બેતાલીસ હજારને પાર, તો ચાંદી ફરી રૂપિયા ત્રણ હજારના ઉછાળા સાથે બે લાખ બોતેર હજારના નવા રેકોર્ડ સ્તરે. ઇન્ડિયા ઓપન બેડમિન્ટનની આજથી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શરૂઆત. ભારતીય ખેલાડીઓ પાસે જીતની આશા. મુશ્કેલ ડ્રોમાં આગળ વધવું ખેલાડીઓ માટે સૌથી મોટો પડકાર.